જામનગરના વરણા ગામે પાણી બચાવવા બે ડેમ નવા બનાવી તેમજ બે ડેમને રિપેર કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીમાં વરણા ગ્રામ પંચાયત અને ગ્રામજનો સાથે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. આ અંગે વધુ વિગત અબતક મીડિયા હાઉસની મુલાકાતે આવેલા વરણાના ગ્રામજનોએ પૂરી પાડી હતી.
જામનગર જિલ્લાના જામનગર તાલુકાના વરણા ગામમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયાના માર્ગદર્શનથી ઉનાળામાં અમે લોકોએ રાજકોટ, વરણા ગામ, જામનગર અને સુરત અમારા ગામના જેટલા ગામ લોકો હતા એ બધા સાથે મળીને અને પાણી બચાવો, પાણી સંગ્રહ કરવા માટેની એક જબરદસ્ત આયોજન કર્યું ડેમ બનાવવાનું. અને ગામ લોકોના ભાગીદારીથી, લોક ભાગીદારીથી 30 લાખ જેવી રકમ ફંડ ભેગું કરી અને બે મોટા ડેમ અને બે ડેમને રિપેરિંગ કરી ટોટલ 4 ડેમનું કામ કર્યું, જેમાં આશરે 90 કરોડ લીટર કરતાં પણ વધુ પાણીનો સંગ્રહ થયો છે. અને આ વર્ષે વરસાદના લીધે બધા ડેમ ભરાઈ ગયા છે, એના લીધે પાણીનું સ્તર પણ જમીનનું ઊંચું આવ્યું છે, જે પશુ પક્ષી, વૃક્ષ, વનસ્પતિ અને સૌથી મહત્ત્વનું છે એ ખેતીમાં એ પાણીનો બહુ ખૂબ ફાયદો થશે અને ભવિષ્ય માટે ઘણા વર્ષો સુધી આ કામનું પરિણામ દેખાશે, જે આવતી પેઢીઓ માટે પણ ખૂબ સમૃદ્ધિ લાવશે. અને આવા આવા કામ દરેક ગામમાં થઈ શકે એમ છે. દરેક લોકો આના માટે જો જાગૃત થાય તો લોકભાગીદારીથી પણ આવા કામ થાય તો પાણી હશે તો સમૃદ્ધિ ઓટોમેટિક આવશે જ. પાણી એ જીવનનો પાયાનો મેઇન ભાગ છે.